નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈમાં મિત્રો વિવિધ પ્રવાસી સુપરવાઇઝર Instructor માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, ચાર અલગ અલગ જે આઈટીઆઈ સંસ્થા છે મિત્રો, જેમાં પ્રવાસી સુપરવાઇઝર Instructor માટેની ભરતીઓ અંતર્ગત અહીંયા વિવિધ જાહેરાતો આપેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની પાટણ જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાટણ ખાતે ચાલતા હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર અને કોસ્મેટોલોજી વ્યવસાયમાં પ્રવાસી સુપરવાઇઝર Instructor તેમજ અંગ્રેજી વ્યાખ્યાતાની માનદ સેવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો, હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે અહીંયા diploma in health sanitary inspector બે વર્ષનો અનુભવ તેમજ N C T N A C I T I health sanitary ઇન્સ્પેક્ટરનો એક વર્ષનો અનુભવ થયેલા હોય અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કોસ્મેટોલોજી ટ્રેડ માટે મિત્રો અહીંયા જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન બ્યુટીકલ્ચર બે વર્ષના અનુભવ સાથે certificate course in hair and skin care N T C N A C I T I એક વર્ષના અનુભવ સાથે તેમજ અંગ્રેજી લેક્ચરર એટલે કે વ્યાખ્યાતા માટેની જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની લાયકાત તેમજ દૈનિક છ કલાક લેખે અઠવાડિયાના ત્રણ દિવસ માટે અહીંયા અ, જે અ, જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ દૈનિક વેતન રૂપિયા પાંચસો ચાલીસના દરે માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે અહીંયા માનદ વેતન ચૂકવવામાં આવશે મિત્રો. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ અ, તેમજ સાથેની વિગતવાર અરજી તથા આધાર પુરાવો રજૂ કરવાના રહેશે. અરજી અંગેનો નિયત નમૂનો સંસ્થાની વેબસાઇટ છે મિત્રો, I T I Patan dot Gujarat dot government dot in અથવા તો રૂબરૂ આવીને મેળવી લેવાનો રહેશે. અરજી ફોર્મમાં સંપર્ક નંબર ખાસ મિત્રો મેન્શન કરવાનો રહેશે. તેમજ આ સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે તે મેરિટ મેરિટ આધારિત રહેશે મિત્રો. તેમજ સીટ્સ પાસ ઉમેદવારોને અહીંયા પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રવાસી સુપરવાઇઝર Instructor તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં. તેમજ તે જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને સેવા માટે લેવાનો અબાધિત નિર્ણય છે તે સંસ્થાની કમિટીનો રહેશે. રજિસ્ટર એડી રૂબરૂ અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીની છે મિત્રો. તેમજ રૂબરૂ મુલાકાતનું સ્થળ અને સરનામું નોંધી લેશો મિત્રો. આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, પાટણ ચાણસ્મા પાટણ હાઈવે, મુ પોસ્ટ રાજપુર, તાલુકા અ, તા- રાજપુર તાલુકો, જિલ્લો પાટણ, પિનકોડ આડત્રીસ બેતાલીસ પાસઠ ખાતે તારીખ સાત દસ બે હજાર ચોવીસ સવારે અગિ- અગિયાર કલાકે મિત્રો ઇન્ટરવ્યૂ રૂબરૂ મુલાકાત રહેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો જે સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા જે છે, જે અ, પાટણ ખાતે આવેલી મિત્રો, તેમાં વિવિધ વ્યાખ્યાતા માટેની જગ્યા છે મિત્રો. તો આગળ વાત કરશું મિત્રો બીજી એક આઈટીઆઈમાં આવેલી ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા હારીજ ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની અહીંયા જાહેરાત આવેલી છે. રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા હારીજમાં હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર એચએસઆઈ વ્યવસાયમાં અગિયાર માસ અથવા તો સીધી ભરતીથી નિયમિત ઉમેદવારો ઉપલબ્ધ ના થાય અથવા તો સંસ્થા ઈચ્છે ત્યાં સુધી તાલીમ આપવા માટે તેમજ સંસ્થા ખાતે કાર્યરત બે વર્ષના ટ્રેડમાં બીજા વર્ષના તાલીમાર્થીઓને ધોરણ બારના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે અંગ્રેજી વિષય સાથે B A B Ed, B A M Ed, M A B Ed, M A એમએડની લાયકાત ધરાવતા હોય તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, માનદ સેવા માટે જે પીરિયડ દીઠ રૂપિયા નેવું લેખે, મહત્તમ દૈનિક પીરિયડ છ કલાક લેખે મહત્તમ અ, જે વેતન છે મિત્રો દૈનિક તે પાંચસો ચાલીસના દરે માસિક ચૌદ હજાર ચાલીસથી વધે નહીં તે મુજબ અહીંયા માનદ વેતન ચૂકવવામાં આવશે. તેમજ ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રોની નકલ સાથેની વિગતવાર અરજી નીચે આપેલ સરનામે રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી મોકલવાની રહેશે. મિત્રો, લાયકાતના ધોરણો એનસીવીટી, જીસીવીટી દ્વારા નિયત થયેલ સિલેબસ મુજબ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમ રહેશે મુજબ રહેશે મિત્રો. તેમજ સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે તે મેરિટ આધારિત રહેશે. સીટ્સ પાસ ઉમેદવારોને અહીંયા પ્રથમ પસંદગી રહેશે. તેમજ વધુ માહિતી માટે તેમજ અરજીનો નમૂનો મેળવવા માટે નીચેના સર- સરનામે સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય કોઈ પણ સેવા વિષયક હકદાવો રહેશે નહીં તે મુજબની એક બાહેંધરી પત્રક રજૂ કરવાનું રહેશે મિત્રો. તેમજ સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની સેવા માટે લેવા માટે અબાધિત નિર્ણય છે તે સંસ્થાની કમિટીનો રહેશે. રૂબરૂમાં રજિસ્ટર એડીથી અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ રહેશે મિત્રો. અરજી પહોંચાડવાનું સ્થળ સરનામું નોંધી લેશો તમે: આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા હારીજ, હારીજ રાધનપુર હાઈવે, હારીજ ખાતે, જે જિલ્લો પાટણ ખાતે આવેલી આઈટીઆઈ છે મિત્રો. જેમાં રૂબરૂ મુલાકાતની તારીખ સોળ દસ બે હજાર ચોવીસના રોજ સમય સવારે અગિયાર કલાકે રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે ઔદ્યોગિક તાલીમ સંસ્થા હારીજ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક આઈટીઆઈ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો રોજગાર અને તાલીમ ખાતાના નિયંત્રણ હેઠળની ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુરમાં એનસીવીટી, જીસીવીટીના લાંબા તેમજ ટૂંકા ગાળાના વ્યવસાયોમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની ખાલી પડેલ પડનાર નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વેઇટિંગ લિસ્ટ તૈયાર કરી વચગાળાની વ્યવસ્થા રૂપે તદ્દન હંગામી અગિયાર માસના કરારના ધોરણે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. વિવિધ ટ્રેડની માહિતી જોઈએ મિત્રો, તો કોસ્મેટોલોજી ગ્રુપ તેમજ હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે અહીંયા સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર માનદ વેતન અંતર્ગત ભરતી છે મિત્રો. જેમાં લાયકાત તેમજ અનુભવની વાત કરીએ તો લાયકાત તેમજ જરૂરી અનુભવની વિગત માટે જે તે ટ્રેડના સિલેબસ તેમજ ખાતાના પ્રવર્તમાન ભરતીના નિયમો મુજબ રહેશે. જેમાં સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરને પ્ર- જે કલાક દીઠ અહીંયા જે મ- મહત્તમ રૂપિયા નેવું લેખે મહત્તમ દૈનિક છ કલાક લેખે મહત્તમ રૂપિયા પાંચસો ચાલીસ જે અ, પ્રતિ દિવસ દરે મા- માસિક રૂપિયા ચૌદ હજાર ચાલીસથી વધુ નહીં તે રીતે વેતન છે તે ચૂકવવામાં આવશે મિત્રો. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ, સંપર્ક નંબર સાથેની વિગતવાર અરજી તથા તમામ આધારભૂત પુરાવાઓની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. આ સંપૂર્ણ પ્રક્રિયા મેરિટ આધારિત રહેશે મિત્રો. તેમજ પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે પસંદગી પામનાર ઉમેદવારોને કોઈપણ સેવા વિષયક હકદાવો રહેશે નહીં. આ બાબતે આખરી નિર્ણય સંસ્થાની પસંદગી સમિતિનો રહેશે. સદર સેવાઓ સરકારશ્રીના વખતો વખતના પરિપત્રોને આધીન રહેશે. તેમજ અરજી ફોર્મ રજૂ કરવા માટેનું સરનામું મિત્રો અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો, નોંધી લેશો. આચાર્ય શ્રી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ભાવસોર પાટિયા, લાડોલ રોડ, વિજાપુર રહેશે. સંસ્થા ખાતે રૂબરૂ અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં રહેશે. તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત આવેલી છે મિત્રો. દિવસ પંદરમાં તમારે જે અહીંયા આપેલું એડ્રેસ છે ત્યાં તમારે જે એડ્રેસ છે મિત્રો તેના પર તમારી અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો, પ્રવાસી સુપરવાઇઝર Instructor તરીકે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે આઈટીઆઈમાં આવેલી પ્રવાસી સુપરવાઇઝર Instructor તરીકે. તો મિત્રો તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા નેત્રંગ જે મહિલા જે આઈટીઆઈ છે મિત્રો ખાતે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવા આમંત્રિત કરવા અંગેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો ઔદ્યોગિક તાલીમ સંસ્થા નેત્રંગ મહિલા ખાતે નીચે મુજબના વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યાઓ ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી સુપરવાઇઝર Instructor માનદ સેવાની તદ્દન હંગામી તેમજ કામચલાઉ ધોરણે જરૂરિયાત હોય તે માટે ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબના વ્યવસાયો માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ સાથેની વિગતવાર અરજી તેમજ તમામ આધારભૂત પુરાવાઓ સાથે નીચે જણાવેલ જે સરનામે મિત્રો તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. હાજર ઉમેદવારોની મેરિટના અનુસાર અહીંયા પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. સરકારશ્રીના પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરના પ્રવર્તમાન ધોરણો અન્વયે પ્રતિ તાસ દીઠ રૂપિયા નેવું, દૈનિક મહેનતાણું મહત્તમ રૂપિયા પાંચસો ચાલીસના ધોરણે મળવાપાત્ર રહેશે. તેમજ સીટ્સ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. વિગતવાર જોઈએ તો જે sewing technology, dress making, garments trade માટે અહીંયા બે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અધિકૃત સંસ્થામાંથી સંબંધિત ટ્રેડનો એનસીવીટી, એનએસી, સુઈંગ ટેકનોલોજી તેમજ કટિંગ એન્ડ સુઈંગ પાસ અને ત્યારબાદ ત્રણ વર્ષનો અનુભવ ધરાવતો જોઈએ. તેમજ diploma in garment fabrication technology, costume design પાસનો બાદનો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ડિગ્રી કરેલ ઉમેદવારો માટે in fashion and apparel technology માટે બાદનો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. કોસ્મેટોલોજી, બ્યુટી કલ્ચર અને હેર ડ્રેસિંગ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેઝિક કોસ્મેટોલોજી અથવા તો hair and skin care N C V T, G C V T, I T I, R V T I અને સંલગ્ન ફિલ્ડનો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ડિપ્લોમા ઇન બ્યુટી કલ્ચર અને સંલગ્ન ફિલ્ડમાં બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. રૂબરૂ મુલાકાતનું સ્થળ અને સરનામું મિત્રો નોંધી લેશો. તમે જોઈ શકો છો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા નેત્રંગ જે મહિલા આઈટીઆઈ છે મિત્રો, તાલુકા સેવા સદનની પાછળ, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તારીખ નોંધી લેશો મિત્રો, ત્રીસ નવ બે હજાર ચોવીસ, સમય સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.